અરે પ્રધાનજી, મહારાજા ઘણા સમયથી વનમાં ગયા છે, હજી સુધી પાછા નથી આયા, માટે હાલને હાલ સિપાહીને બોલાવો.
બહુ સારું. આજે પરધાન બોલાવે સેન્ડલ આવજ રે. એ આવજે આપણા રંગ મેલ, આવજે રાજે દરબાર. પરધાન બોલાવે સેન્ડલ આવજ રે.
આજે પરધાન બોલાવે સિપાહી આવ્યા રે. આવ્યા રાજે દરબાર, રાજમાં સુરે પડ્યા અમર કામ. પરધાન બોલાવે સિપાહી આવ્યા રે. બોલો પ્રધાનજી, શું કામ પડ્યા?
મહારાજાને ગોતવા જવાનું હોય.
ચા ગણે?
એ તો હવે જંગલમાં જ જવાનું હોય ને.
ચારે ખોવાઈ ગયા.
શિવચરણે ગયા તા, હજુ પાછા ના આયા.
તમે બાર ડેલા બહાર જ હતા, કોઈ નીકળ્યું જ નથી.
એ તમને નો ખબર, તમે ચા પાણી પીતા હોય તારે ગયા હોય.
તો ઈ વાત સાચી તમારી.
તમે નાસ્તો બાસ્તો કરવા ગયા હોય ને તારે.
અમે ભર ઊંઘમાં હતા.
અલે તે તો ગોતવા જવાનું હવે.
તે આવે તો હું એકલો ન જાઉં ને.
બે જણા તો હો.
ઈ તો આમ તું હે ફાદલિયું.
આયા ત્રીજા જણા જો તો તો પછી તો ત્રણ તો થયા, હવે તો જવાય ને.
આ મારો ભાઈ આયો જો. તો જો બટણે ન વાયસા હુતા તા બે જાગી જાગીને ભાગ્યા.
જગાડ્યા એમને, જગાડ્યા એમને.
હા, તમે અમે વસ્તુ બસ્તુ તો આપો,
શું લેવાનું હોય
ઘોડા ને એવું.
તો માંગી લો.
માતાજી અમને ઘોડલા લઈ આલો, અમારે જાવું રાયની ગોતે.
માતાજી તમને ગોડ લાલ આપે, તમારે જાવ રાયની ગોતે.
માતાજી અમને સાબકા લઈ આલો, અમારે જાવું રાયની ગોતે.
માતાજી તમને ચાબકા લઈ આપે, તમારે જાવું રાયની ગોતે.
માતાજી અમને ભાતડિયા લઈ આલો, અમારે જાવું રાયની ગોતે.
લાડવા બાડવાનું કઈ કરો હવે.
માતાજી તમને બાતડિયા લઈ આપે, તમારે રાયની ગોતે.
પ્રધાનજી, બે ત્રણ લાડવા લાવો.
ચોકલેટ સેવ મમરા લઈ જવા હે, હાલ છે.
હો, જે હોય હાલે.
પંજાબી શાક, કાજુ મસાલા.
ભાઈ એવું અહીંયા જંગલમાં ન હોય,
એવું તો અત્યારે નો,
લે ભૂખ લાગે અમને બહુ.
એમાં બાજરાનો રોટલો હાલે કે એવું પંજાબી જ જોઈએ.
પંજાબી હોય ને તો વધારે મજા આવે.
ઓલા જંગલમાં ઝાડવાની સાયલું કાપી કાપી ખાઈ લેવાય.
થોડાક પગ હાલે ને.
સારું, તમે હે ને આ ઘોડું નવું હે, બહુ મારતા નહીં, ઠેકાડતા નહીં.
હા
ઈ તો હું ડ્રાઈવર જ છું,
વાંધો નહીં, ઈ તો આ ડ્રાઈવર
હા, એમ શાંતિથી આવજો, મહારાજાને બે વારીને લઈને આવજો.
સરખી રીતે આગજો,
હું આંકું હું દેવું, ઈ ડ્રાઈવર એવો.
કોઈ વાંધો નહીં.
એમ તો સારું.
હા હમણાં જોઈજો તમે.
લો એ હા,
હટ પાસ આવજો,
ચારે કાયમ કામ
એક દી નો થાય.
તમે ઓળખો છો ને બા મહારાજાને?
હમણે
ઓળખો હો ને?
એ તો ઓળખી લઈશું.
હા, વાંધો.
હું આંકું તું આંકસ?
હાલો.
તું આંકસ તો મને તો દે. ઓલું એ તમારી પાસે હોય. સારું સારું, બીજું હોય તો લેતા આવો. બોલો. હવ ભભડાટી વગાડો, બે આવી જાઓ. હાલો આંકો તમે પેલા સડો તો ખરા, સડો સડો પછી હું સડું. મને વગાડતા ના આવડતું ઘોડો. આજે સેન્ડલ મેન્ડલ બંને ચાલિયા રે, ચાલ્યા રાયની ગોતે, ચાલ્યા રાયની ગોતે, સેન્ડલ મેન્ડલ બંને ચાલિયા રે. આજે સેન્ડલ મેન્ડલ બંને ચાલિયા રે. મેં કીધું આવડું મોટું હું ભટકાણું આ, બાપ નામ બે ભટકાણું શી ખબર. ઓ ઝાટકીને પડ્યું પાસ તરત ઉપર ચડી ગયું.
મને તો અહીંયા વાગ્યું હાચું બસ. હા, કઈક થયું હે. આમ જો જો હેઠે ઉતરે, જો જો ઉતરું તો મારી સડ્યું પાછું. તું તો અહીંયા બેઠો જ છું, મને બીક લાગે તો તું તો બેઠો જ રહેવાનો. મારી હારે હાલ તો એકદમ હું જી આવું હો. નો બીવે, આ મળદ નો ફાડ્યો હે, ભલે એ કોઈનો ફાડ્યો નીકળી જાય. ક્યાં હે અહીંયા? કઈ નથી. તો આમ જો જઈ કઈ નથી અહીંયા, વહી ગયું લાગે. હા, કઈ નથી અહીંયા એટલામ જઈ. આ ભરતભાઈ ની બેઠા, જયસિંહભાઈ, રમાભાઈ, ઓલ કોઈ પ્રતાપભાઈ, દાનાભાઈ, ઈ કાર્ય ઠાકર ની ચોકી કરે. આપણે બે જ રાજા.
હેલો,
એટલે હે આ તો બોલે હે
આયો આયો બે.
કઈ હે નહીં તો કે અહીંયા આવો અહીંયા આવો. આપણી પાસે ગાંઠિયા બાંઠિયા કઈ હે નહીં. બીડી ચઈ ચાર ભાઈ હાલે, ઠૂઠું બુઠું હાલે. પછી તો શું કરે તા નો જડત પછી ઠૂઠાઈ ગોતવો પડે. તમે કોણ હો?
તમે બે અહીં શું કરો?
અમે અમે તો અહીંયા આટો ફેરા આશીર્વાદ
અહીંયા શું આટા મારો?
બસ. અમને
અહીંયા ઠેઠ તો ઇનકો નહોતા તો અહીંયા ઠેઠ આયા.
અમને કોઈ જડ્યા જ નહીં, જાડા જાડા હતા તાઈ કોઈ રાયા.
ત્યાં શું ગોતો? તમે બે સેન્ડલ મેન્ડલ નથી
અમે શા સેન્ડલ મેન્ડલ? એટલે તું સેન્ડલ હું તો હું ચા મેન્ડલ હું, હું ચા મેન્ડલ હું?
તો મેન્ટલ મેન્ટલ તો નથી ને?
મારે મેન્ડલ એ નથી. હા, શું બોલ્યા?
મેન્ટલ
મેન્ટલ કેવું આવે? પેલું વેલું તમારી પાસે સાંભળ્યું, તમે કહો તો એ શું આવે?
શું ગોતવા નીકળ્યા છો અહીંયા?
હે, એમે લાકડા કાપાય
લાકડા કાપી નાખ્યા તો અહીં વયા જાઓ.
કાપી નાખી. પણ તમે કોણ હોય પૂછું તું.
તમે બે કોણ છો હું ઈ પૂછું.
હું લુખો.
હું સુખો.
લુખો ને સુખો.
લુખો ને સુખો.
ઠીક, તો કોને ગોતવા નીકળ્યા હો?
લાકડા કાપવા આવી હતી, હવે તમે તમને પૂછવી તમે કોણ?
હું તમારો રાજા છું.
આ તો અમને તમે જડ્યા ને અધવચ્ચે એટલે પૂછવી, સમજ્યા તમે?
ઠીક, નકર બે લાકડા જ કાપે.
હા, નકર લાકડા કાપતા હતા. મેં કીધું બે ત્રણ ઠટારા કાપીને વેચ દેવી.
તો હું તમારો રાજા હું.
લે હાલે, આપણે કોઈ રાજા જ નતા, ચાય આપણા રાજા.
તો પછી વયા જાઓ બે.
હે?
હા,
ક્યાં જાય?
જ્યાંથી આયા હોય ત્યાંથી.
તમે કોણ હો? સાચું કોને?
એટલે હું તમારો રાજા છું,
અમારા રાજા હોય તો અમારા બે ના નામ તો કહો,
કીધું જ ખરું મેં તમને.
નિશાની આપો.
આજલા સારે લક્ષ્મી રે બે મારતી કરી રે,
હા, હાચા મહારાજા હો.
સૌ ગુણ હૈયા કે રોહાર. આજલા સારે લક્ષ્મી ને સગુણા દી કરી રે. લા નિશાની આપી હાચી ને?
હા હો,
તો હવે તમે બે જાઓ.
વચ્ચે બે જાઓ. હવે તમે પછી પાછા જાઓ તો અમારે ક્યાં ગોતવા આબુ?
એટલે મારે બાધા હે, હું વાંહે તમારે વાંહે હાલીને આવું.
કેવી બાધા લીધી?
મેં બાધા લીધી છે, હાલવાની બાધા લીધી.
એટલે શું કરવાનું બાધા? એટલે કઈ સીની પણ આમ આ શું જવાબ દેવો?
હા, એ હું કહું તમારે કહી દેવાનું ઘરે જઈને.
આ કો.
તમારે માતાજીને કહેજો કે ઉગમણા દરવાજે હામૈયા લઈને ઉભા રહે એટલું કહેવાનું.
હા, ઈ બાધા એમ ના કહેતા.
હા,
કોઈ વાંધો નહીં, કોઈ બાત નહીં, तुम जा सकते हैं, हम चल सकते हैं घोड़ा लेके, हम चलाते हैं, तुम बैठ जाओ, बैठ जाओ।
હલો.
આજ સતી રે કહું ને સ્વામી માર સાંભરો રે, કરો તમાર દિલડાની વાત સ્વામી મારા. આજ સ્વામી ના મુખડા રે કે મોહર ખે ભરા, કરો તમાર રુદિયાની વાત સ્વામી મારા. આજ સ્વામી ના દિલડા રે કે મોહર ખે ભરા.
અરે સતી, ભોરા શંકરે મને સપનું આપ્યું છે અને સપનામાં દર્શન આપ્યા અને કીધું, અરે રાજા અજમલ, તમે દ્વારકામાં જાઓ, શંકર કોઈનો પુત્ર થયો નથી ને થશે પણ નહીં, પણ દ્વારકાનો નાથ તમારા દુખડા ભાંગશે, તો માટે તમે મને સવા શેર ઘીના લાડુ બનાવી આપો, મારે દ્વારકા જવું છે.
અરે હા સ્વામીનાથ, આપ થોડી વાર રંગમહેલની અંદર આરામ કરો, હું તમને લાડુ બનાવી આપું.
બહુ સારું.
આજ સવા શેર ઘીના લાડુ બન્યા ચાર, ઓજી રે સવા શેર ઘીના લાડુ બન્યા ચાર. આજ પ્રભુને જમાડી પછી જ જોજી. ભરી લાવી ગંગાજી નીર ઓજી રે, ભરી લાવી ગંગા જમના નીર. આજ પેલા રે પખારો પ્રભુના પાવલા હોજી. અરે સ્વામીનાથ, આ સવા શેર ઘીના લાડુ જળ જમનાની જારી પ્રભુને થાળ ધરાવી તમે પ્રસાદ લેજો અને આ જળ જમનાની જારી પ્રભુના ચરણ પખારી તમે ચરણામૃત લેજો.
બહુ સારું. આજ પોકરણ ગઢથી ને અજમલ ચાલિયા રે, જાઉં મારે દુવાર કાની બે. લાડુ રે જમાડું રણ છોડ રાઈને રે, જાઉં મારે દુવાર કાની બે.